નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજોડી પાસે ગળા પાટીયા પાસે પીજીવીસીએલની લાઈન ખેતરમાંથી પસાર થાય છે. તે ખેતરમાં આગ લાગતા ઘઉંનો પાક બળી ગયો. દસ લાખનું ખેડૂતને નુકસાન થયું. ભુજના ભુજોડી તરફ જતા હાઈવેના રેલવેના ઓવરબ્રિજ પાસે આવેલ ગળા પાટિયા પાસેના ખેતરમાં આગ લાગતા ખેડૂતનો ઘઉંનો પાક બળીને ખાખ થઈ ગયો છે. વિજય દેવસી પિંડોરિયાની વાડીમાં ઉપરથી કલ્યાણેશ્વર ફીડરના વીજ તાર પસાર થાય છે. વિજયભાઈના કહેવા મુજબ આ તારથી શોર્ટ સર્કિટ થતાં સાડા ચાર એકરની વાડીમાં આગ લાગતા ઘઉંનો દસ લાખનો પાક બળીને ખાખ થઈ ગયો છે.
મારું નામ વિજય દેવસિંહ પિંડોરિયા છે. ગળા સર્વે નંબરમાં અમારી ખેતીવાડીની જમીન આવેલી છે, જેનામાં જેબીનો વીજ લાઇન કલ્યાણેશ્વર ફીડર અમારી વાડી ઉપરથી પસાર થાય છે, જેનામાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી ગઈ છે. જેમનાથી અમારા સાડા ચાર એકરમાં અંદાજે ઘઉં વાવેલા હતા અને ડ્રીપની લાઇન જે નવી ઇન્સ્ટોલ કરેલી હતી એ બધું તમામ બળી ગયું છે, જેનો અંદાજિત સાડા નવ લાખ રૂપિયા જેવું નુકસાન થયેલું છે. અત્યારે જેબી વાળાને પણ જાણ કરી છે અને ફાયર બ્રિગેડને પણ જાણ કરી છે, જે હજી સુધી કોઈ સ્થાનિકે પહોંચ્યા નથી. અંદાજે એક કલાક જેટલો સમય થઈ ગયો છે આગ લાગી છે. અત્યારે સાંજે પાંચ વાગ્યાને પંદર મિનિટ થઈ છે, આ ચાર વાગ્યાની આસપાસ આગ લાગી છે.
Of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ વીસ માર્ચ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.